દીદી, નાની છોકરીઓ માટે છે ને એક નંબર વેરાયટી લાવ્યા છે. કોટનની અંદર સ્લીપનું જબરદસ્ત સેગમેન્ટ લાવ્યા છે. પહેલા તો ખાસ કરીને તમારા નિયર ડિયર રીલ્સ ને ધડાધડ શેર કરી દો ને ભાવની બેન વાત કરી દઉં તો માત્ર 35 રૂપિયા, મતલબ કે 35 રૂપીઝની અંદર. આમ જોઈ લો, હું તમને સ્લીપનું પીસ ઓપન કરીને બતાવી દઉં. અને બીજા નંબરમાં દીદી, આની અંદર કલર રેન્જ વાળી તો તમને મળવાની જ છે. વચ્ચે ક્યાંય પણ સિલાઈ નહીં આવે, મતલબ કે ટી શર્ટ વગેરે બી પહેરે ને તો જે સામે સિલાઈ દેખાય ને સિલાઈ નહીં દેખાય. નીચેથી પણ આમ જો, એક નંબર રબર આવશે, જબરદસ્ત ફિટિંગ ફિનિશિંગ વાળું અને એકદમ પૂરી ફ્લેક્સિબલ વેરાયટી રહેવાની છે. એકદમ જબરદસ્ત અને યુનિક અને કોટન ફોર્મ, મતલબ કે ગરમી થાવી, ખંજળવું, ચટપટું એ વસ્તુ પણ ન થાય. કોઈ ઇન્ફેક્શન કે સાઈડ ઇફેક્ટ એ વસ્તુ પણ આની અંદર થશે નહીં. બધા જ કલર લાજવાબ અને યુનિક તો રહેવાના છે. પ્લસ સાથે તમારે સેપરેટમાં, મતલબ કે વ્હાઇટ સ્કિન બ્લેકના પેકેટો જોઈએ ને તોય અમારા પાસે અલગથી યુનિક વેરાયટીની અંદર અવેલેબલ પણ છે. અને કલર એ બધા લાજવાબ. જો દીદી, આમ જો, બધા જ યુનિક કલર છે. પહેલા તો આઈડી પર નવા હોય ને બેન, તો અત્યારે જ આઈડી ફોલો બોલો કરતા જાઓ અને રીલ્સ તમારા નિયર ડિયર ખાસ કરીને શેર કરી દેજો. બધા જ જબરદસ્ત અને યુનિક કલરનું વેરિએશન રહેવાનું છે. અને ડેઈલી નવું કલેક્શન જોવું હોય તો આઈડી ફોલો કરવાની. યુટ્યુબ ચેનલની લિંક અમારા બાયોની અંદર આપેલી છે. ફૂલ્લી ડિટેલ વાળા વિડીયો જોવા હોય ને તો અત્યારે જેને પણ સબસ્ક્રાઇબ કરી દો. Thank you so much.